નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગુજરાત એટલે મનુવાદીઓનો ગઢ, રાજકોટમાં ડૉક્ટર આંબેડકરના પૌત્રના પ્રહારો. રાજકોટમાં યોજાયેલા દલિત સ્વાભિમાન સંમેલનમાં ડૉક્ટર આંબેડકરના પૌત્ર ભીમરાવ યશવંતરાવ આંબેડકરે મનુવાદીઓ પર આકરા પ્રહારો કર્યા હતા. રાજકોટમાં યોજાયેલા દલિત સ્વાભિમાન સંમેલનમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના પૌત્ર ભીમરાવ યશવંતરાવ આંબેડકરે ગુજરાતને મનુવાદી સંગઠનનો ગઢ ગણાવીને અહીંની જાતિવાદી વ્યવસ્થા પર આકરા પ્રહારો કર્યા હતા. સાથે જ તેમણે ગુજરાત સરકાર પર સરકારી કંપનીઓ અદાણી અંબાણીને સોંપી દઈ દલિતોના હક અધિકારો છીનવી લેવાનો પણ આક્ષેપ કર્યો હતો. મંગળવારે રાજકોટમાં દલિત સ્વાભિમાન સંમેલન યોજાયું હતું, જેમાં કોંગ્રેસ એસસી મોરચાના ચેરમેન રાજેન્દ્રપાલ ગૌતમ અને ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના પૌત્ર ભીમરાવ યશવંતરાવ આંબેડકરની ઉપસ્થિતિમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. ડૉક્ટર ડૉક્ટર આંબેડકરના પૌત્રએ ગુજરાતને મનુવાદી સંગઠનનો ગઢ ગણાવી કર્યા પ્રહાર. તેમણે સરકાર પર સરકારી કંપનીઓ અદાણી અંબાણીને સોંપી દેવાનો આરોપ લગાવ્યો હતો. ભીમરાવ યશવંતરાવ આંબેડકરે કહ્યું કે ગુજરાત એટલે મનુવાદી સંગઠનોનો ગઢ. અહીંથી જે ષડયંત્રો શરૂ થાય છે તે આખા દેશમાં ફેલાય છે. આ ષડયંત્રનો ઉદ્દેશ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આદિવાસી, બૌદ્ધ અને ઓબીસી લોકોને દબાવવાનો છે. હાલ સરકારી કચેરીઓમાં ખત્મ થઈ રહી છે, કારણ કે સરકારી કંપનીઓ અંબાણી અને અદાણી જેવા ઉદ્યોગપતિઓને ખાનગીકરણ હેઠળ સોંપી દેવાય છે, જેના કારણે અનામત પણ આપોઆપ ખતમ થઈ રહી છે. આંબેડકરે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં જ્યાં મનુવાદી સંગઠનો મજબૂત થયા છે ત્યાં આંબેડકરવાદીઓ તેનો વિરોધ કરશે, જેથી આ સંદેશ આખા દેશમાં ફેલાશે. તેમણે દેશમાં બે હજાર ચૌદથી શિક્ષણનું સ્તર ઘટવા પર ચિંતા વ્યક્ત કરતાં જણાવ્યું કે સરકારે જોઈ લીધું છે કે શિક્ષણ દ્વારા સમાજ આગળ વધી રહ્યો છે, તેથી સરકારી શાળાઓ બંધ કરાઈ રહી છે અને ખાનગી શાળાઓને પ્રોત્સાહન અપાય છે.
જેની ફી ગરીબ માતા પિતા ભરી શકતા નથી. એ રીતે ગરીબના બાળકોને શિક્ષણથી વંચિત કરવામાં આવી રહ્યા છે. ભીમરાવ આંબેડકરે વધુમાં કહ્યું કે ગુજરાતમાં પરિવર્તન આવી રહ્યું છે અને ગુજરાતના લોકો બાબા સાહેબના વિચારોને અનુસરી રહ્યા છે. અમદાવાદમાં ચૌદ એપ્રિલના રોજ બાબા સાહેબની પચીસ ફૂટ ઊંચી પ્રતિમાના ઉદ્ઘાટનનો ઉલ્લેખ કર્યો, જ્યાં ત્રીસ પાંત્રીસ હજાર લોકો એકત્ર થયા હતા, જે દર્શાવે છે કે હવે લોકો બાબા સાહેબના વિચારોને અપનાવી રહ્યા છે. બાબા સાહેબ સહિતના મહાન પુરુષોની વિચારધારા જ લોકોને બચાવી શકે છે, ત્યારે અંધવિશ્વાસ અને પાખંડવાદથી દૂર રહીને વૈજ્ઞાનિક બૌદ્ધ ધર્મ તરફ આગળ વધવું જોઈએ. પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પરમારે દલિતોને મળેલી જમીન સરકાર દ્વારા છીનવીને ભૂમાફિયાઓને આપવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો હતો અને જવાબદાર સામે એફઆઈઆર નોંધવાની માગ કરી હતી. તેમણે પીપીપી યોજનામાં થયેલા કૌભાંડની તપાસ, બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ગુમ કરનાર સામે ચાલતી તપાસમાં અનુસૂચિત જાતિના કોર્પોરેટરનો સમાવેશ, કોર્પોરેશનમાં ફૂલ ટાઈમ સફાઈ કર્મચારીઓની ભરતી અને ડૉક્ટર બાબા સાહેબના તૈલચિત્ર મૂકવાના ઠરાવનો અમલ જેવા મુદ્દાઓ પર રજૂ કર્યા હતા. કોંગ્રેસ એસસી વિભાગના અધ્યક્ષ રાજેન્દ્ર પાલ ગૌતમે જણાવ્યું હતું કે કોંગ્રેસના શાસનમાં શિક્ષણ અને નોકરીની જોગવાઈ હતી અને આઝાદી પછી સરકારે દલિતો સહિત તમામ વર્ગને મફત શિક્ષણ અને નોકરીની જોગવાઈ કરી હતી, પરંતુ હવે સરકારે મફત શિક્ષણ છીનવી લીધું છે, જેના કારણે બેરોજગારી વધી છે. તેમણે જણાવ્યું કે સરકારી સ્કૂલો બંધ કરીને ખાનગી સ્કૂલોને પ્રોત્સાહન અપાતા શિક્ષણ મોંઘું થયું છે, જેના લીધે ઉચ્ચ ડિગ્રી મેળવવા માટે લાખોનો ખર્ચ થાય છે. રાજેન્દ્ર પાલ ગૌતમે વધુમાં જણાવ્યું હતું કે દલિતોને મળેલી જમીનો સરકાર ઉદ્યોગપતિઓને આપી રહી છે. રાજકોટના પ્રેમ મંદિર પાસે કાલાવડ રોડ નજીક બાબા સાહેબની પચાસ વર્ષ જૂની પ્રતિમા હટાવી ત્યાં ગેરકાયદે ઝૂંપડા છે એવું બહાનું આપીને પીપીપી યોજના મૂકી દેવામાં આવી છે. તેમણે આ મામલે વિજિલન્સ તપાસની માગ પણ કરી છે કરી હતી. તેમણે કહ્યું કે પીપીપી કમિટીમાં કોઈ વ્યક્તિ અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિ સમાજનો નથી. આ મુદ્દે આગામી તારીખ અઢાર એપ્રિલ બે હજાર છવ્વીસના રોજ એસસી, એસટી અને ઓબીસી વર્ગના રાષ્ટ્રીય નેતાઓની ઉપસ્થિતિમાં મહાપંચાયત યોજાશે. આગામી એપ્રિલ સુધી સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં રેલી અને સભાઓ દ્વારા જાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે. Botad Dastak news, L D Makwana, Botad.